આમ હે પરીક્ષિત, ભગવાનની પછી તો એવી એવી લીલાઓ છે કે એ લીલાઓની કોઈ કલ્પના નહીં થઈ શકે એવી. જરાસંઘનું બળ ભારતની અંદર એ વખતે બહુ જ હતું અને બળવાન અને શક્તિશાળી રાજા જે છે એ જરાસંઘ ગણાતો અને ભગવાન શિવનો પ્રબળ ભક્ત. જરાસંઘની પુત્રીઓ જે છે એમના લગ્ન જે છે એ કંસ સાથે થયેલા અને જ્યારે કંસના મૃત્યુના સમાચાર જ્યારે જરાસંઘ સાંભળે છે ત્યારે મથુરા ઉપર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને મારવા માટે વારંવાર જરાસંઘ ચડાઈ કરે છે. ભગવાન એમ સમજે છે કે જરાસંઘ જેટલી પણ સેના લઈને આવે ને એ સેનાનો આપણે ખાત્મો કરી એમને મારી નાખીએ, સેનાને પૂરી જે છે એ સેના હણી નાખીએ, પછી જરાસંઘ જે છે એને જીવતો છોડી દઈએ. એટલે પાછો ફરીથી સેના લઈ આવે અને ભગવાન એ જે સેના છે એ સેનાને મારી નાખીને પછી પાછો જરાસંઘને એનો રથ બથ તોડી અને એનો માન ભંગ કરી અને જવા દે. આવી રીતે એક વાર નહીં, બે વાર નહીં, પણ સત્તર સત્તર વખત જરાસંઘ જે છે એ જરાસંઘને ભગવાન હરાવે છે, પણ જરાસંઘને મારતા નથી. ભગવાન શ્રી રામના સમયની અંદર ભગવાન શ્રી રામે જે રાવણનો વધ કર્યો ને એ રાવણ ભગવાન શિવનો ખૂબ પ્રિય અસુર હતો. પણ આ વખતે કૃષ્ણ જન્મની અંદર ભગવાને નિર્ણય કર્યો છે કે ભગવાન મહાદેવજીના ભક્તોને એમને મારે મારવા નથી, કોઈના હાથે નિમિત્ત બનાવી અને હું મરાવીશ, પણ મારે એમને મારવા નથી. એટલે મહાદેવજીનો પ્રબળ ભક્ત હોય છે એટલે જરાસંઘને ભગવાન મારતા નથી. પણ આવી રીતે વારંવાર યુદ્ધ થાય છે ને એટલે મથુરાની પ્રજા ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગઈ છે, ખૂબ ત્રાસી ગઈ છે. એટલે બધા યદુકુળોની યદુકુળ જે હોય છે આખું એની સભા ભરાય છે ને સભાની અંદર શું નિર્ણય લેવો, કઈ રીતે જરાસંઘને પહોંચી શકાય.
ત્યારે એની અંદર નિર્ણય બધા ભગવાન શ્રી કૃષ્ણ ઉપર છોડે છે કે અમારા તો જે ગણો એ તારણહાર તમે છો, એટલે તમે જે નિર્ણય કહો એ બધા અમારા યદુઓ છે બધા માન્ય રાખશે. બોલો ભગવાન, તમારી શું ઈચ્છા છે? એટલે ભગવાન એમ કહે છે કે જ્યાં વારંવાર મૃત્યુનો ભય થતો હોય ને ત્યાં એ જગ્યામાં બહુ રહેવાય નહીં, શાસ્ત્રો એવું કહે છે. એટલે આપણે આ જગ્યા જે છે ને અહીંયાથી છોડી દેવી જોઈએ. તો બધા કહે છે કે આપણે આ જગ્યા છોડી દઈએ તો જશું ક્યાં, રહેવા માટે સ્થાન તો જોઈશે ને. એટલે ભગવાન તરત જ વિશ્વકર્મા ભગવાનનું આહ્વાન કરે છે અને વિશ્વકર્મા ભગવાન ત્યાં આવે છે. યથાઉચિત એમનું સ્વાગત કરવામાં આવે છે અને ભગવાન વિશ્વકર્માજીને કહે છે કે આ બધા યદુઓને રહેવા માટે એક દ્વારિકાપુરીનું નિર્માણ કરવાનું છે અને કેવી દ્વારિકા બનશે એનું ચલચિત્ર અહીંયા તમે બતાવો બધા યદુઓને. એટલે જેમ અત્યારે કોઈ આપણે બિલ્ડરના ત્યાં ગયા હોય અને બિલ્ડરની સ્કીમ બનતી હોય તો પહેલાં આપણને બતાવે કે ભાઈ આવું આવું બનશે, આખી સ્કીમ જે બનશે એ આ પ્રમાણેનું બિલ્ડિંગ તૈયાર થશે. એવી રીતે આખું દ્વારિકાનું જે ચલચિત્ર જે છે ને એ આખું વિશ્વકર્મા ભગવાન બધા યદુઓને બતાવે છે. એટલે બધા યદુઓ જોઈને બહુ ખુશ થઈ જાય છે કે ઓહો, આવી ભવ્ય અને દિવ્ય નગરી બનશે. એટલે બધાના મન જે છે ને એ દ્વારિકા તરફ આમ મોહિત થઈ જાય છે. તો કે ભગવાન પછી બધાને પૂછે છે કે બોલો, આ ભવ્ય નગરીમાં બધાએ જવું છે રહેવા? તો આપણે અહીંયાથી આ નગર હવે છોડી અને દ્વારિકા તરફ પ્રયાણ કરીએ. આપણે ત્યાં પહોંચીશું ત્યાં સુધી વિશ્વકર્મા ભગવાન દ્વારિકાનું નિર્માણ કરી દેશે. એટલે એ રીતે બધા યદુઓ જે હોય છે એ યદુઓ ત્યાં જવા માટે તૈયાર થાય છે. અને આ બાજુ વિશ્વકર્મા ભગવાનને આજ્ઞા મળે છે એટલે વિશ્વકર્મા ભગવાન દ્વારિકાનું નિર્માણ કરવા લાગે છે. અને આવા સમયની અંદર અઢારમી વખત જે છે ને એ જરાસંઘ ભગવાન સામે યુદ્ધ કરવા માટે આવ્યો છે. અને સાથે આ વખત કાલયવન નામનો એક અસુર હોય છે. એ કાલયવન નામના અસુરને સાથે લઈને આવ્યો છે. અને આ અસુરને એવી શક્તિ પ્રદાન થઈ હોય છે કે માત્ર ને માત્ર મુચકુંદ મુનિ જે હતા એમના હાથે એનું મૃત્યુ થાય.
એટલે કાલ યવન જે છે એને પહેલા આગળ કરી અને કૃષ્ણ ભગવાન સામે યુદ્ધ કરવા માટે મોકલે છે. હવે કાલ યવનને આવતો જોવે છે અને ભગવાનને તો ખબર પડી ગઈ કે આનું મૃત્યુ ક્યાં છે, એટલે ભયંકર અવાજે આમ આગળ વધતો હોય છે અસુર. એટલે બલરામજી કે આ તો બહુ ભારે પડ્યો છે, બોલો આનું શું કરવાનું, કઈ રીતે આને યુદ્ધમાં પહોંચી વળીશું, કઈ રીતે પરાજિત કરીશું? એટલે ભગવાન કે પરાજિત નથી કરવાનો, તો કે બસ અહીંયાથી ભાગો. એટલે ભગવાન તો તરત જ રથ પાછો વાળીને બરાબર પાછો લઈ જાય છે. પેલો કાલ યવન કે ઉભા રહો, હું તમારી સામે લડવા આવ્યો છું, ઉભા રહો, તમારી સાથે હું લડવા આવ્યો છું. એક બાજુ જરાસંઘ કે કે તમે ક્યાં ભાગો છો શ્રી કૃષ્ણ બલરામ, ઉભા રહો, હજુ તમારે મારી સાથે યુદ્ધ કરવાનું છે. ભગવાન કે યુદ્ધ કરવાનો ઘણો સમય છે હજુ, કે પછી કરીશું, અત્યારે તો કે ભાગો. એટલે ત્યાંથી ભગવાન યુદ્ધમાંથી રણ છોડી અને ભાગે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણનું એક નામ પડ્યું રણછોડ. અને એ પ્રમાણે પછી કૃષ્ણ ભગવાન આગળ ભાગતા જાય અને પાછળ કાલયવન જે છે એ ભગવાનની પાછળ પાછળ આવે. અને એવી રીતે જ્યાં મુચકુંદ મુનિ જ્યાં સૂતેલા છે ત્યાં આ કાલયવનને લાવી અને ત્યાં છોડી દે છે. એટલે પેલો કાલયવન અસુર હતો, એને એમ થયું કે અહીંયા કૃષ્ણ ભગવાન સંતાઈ ગયા છે, એટલે પોતાના પગથી બરાબરની એક ને બે એવી લાતો મારે છે અને સીધો જે મુનિએ ઓછાળ ઓછાળની નીચે આમ સૂતેલા હોય છે, એક ઓછાળ ખેંચે છે, ત્યાં તો તરત જ મુચકુંદ મુનિ ભયંકર ક્રોધની અંદર ઊભા થાય છે અને ઊભા થઈ અને જ્યાં કાલયવન સામું પોતાની દ્રષ્ટિ કરે છે ત્યાં તો કાલયવન બળી અને ભસ્મ થઈ જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.